નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ કરું.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલ યોહાનની લખેલી સુવાર્તા તેનો દસમો અધ્યાય વચન ચોવીસમાં આ પ્રમાણે વાંચીએ છીએ. ત્યારે યહૂદીઓએ તેની આસપાસ ફરી વળીને તેને કહ્યું, તું ક્યાં સુધી અમને સંદેહમાં રાખશે? જો તું ખ્રિસ્ત હોય તો તે અમને સ્પષ્ટ કહે. સાડા ત્રણ વર્ષ સુધી પ્રભુ ઈસુ ખ્રિસ્ત યહૂદિયાના જોવામાં અનેક પ્રકારના ચિહ્ન, ચમત્કાર, આશ્ચર્ય કામોના દ્વારા પોતે ખ્રિસ્ત હોવાની સાબિતી આપતા રહ્યા. પોતાના ઉપદેશકો દ્વારા ખ્રિસ્ત હોવાની સાબિતી આપતા રહ્યા. તેઓને પોતાના પાપોથી મન ફેરવવા માટે આજ્ઞા આપતા રહ્યા. જેટલાએ તેના પર વિશ્વાસ કર્યો તેણે તેઓના પાપોની માફી આપી. તેઓમાંથી ઘણા લોકો તેની પાછળ ચાલતા તેના શિષ્ય બની ગયા. પણ આ યહૂદીઓએ જેઓએ પોતાને સારા ગણીને તેના પર વિશ્વાસ ન કર્યો, તેને પારખતા રહ્યા અને તે સાબિતી આપતો રહ્યો. અને તે તેને પ્રશ્ન પૂછે છે કે અમને સ્પષ્ટ કહી દે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સંપૂર્ણ મનુષ્ય જાતિના પાપના બોજને પોતાની ઉપર લઈને ક્રૂસ પર બલિદાન થયા અને તે મોયલામાંથી ત્રીજા દિવસે સજીવન થયા. માટે પરમેશ્વરે અજ્ઞાનતાના સમય પર ધ્યાન નહીં આપતા, પણ હવે દરેક જગ્યાએ મનુષ્યને મન ફેરવવાની આજ્ઞા આપે છે, કેમ કે તેણે એક દિવસ ઠરાવ્યો છે જેમાં તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા ન્યાયપણાથી જગતનો ન્યાય કરશે અને ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરીને આ વાત સાબિત કરી દીધી. આજે તમે શું નિર્ણય લેવા ઈચ્છા રાખો છો? પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર અથવા નકાર? તમારો નિર્ણય તમારા ભવિષ્યને પ્રભાવિત કરે છે. આભાર.
પ્રભુ નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું.